આજે હું તમને પેટની ગરમી માટે એક ઘરેલું ઉપચાર બતાવીશ અને આ નુસ્ખાનો ઉપયોગ કરવાથી પ્રથમ દિવસથી જ તમને રાહત મળવાનું શરૂ થઈ જશે. પેટની ગરમી વધવાની સમસ્યા અત્યારે કોમન થઈ ગઈ છે. પેટની ગરમી વધે ત્યારે તમને પેટમાં આગ લાગી હોય તેવું લાગે છે. પેટની ગરમી મુખ્યત્વે આપણને જંક ફૂડ અને તેલવાળા ખોરાક ખાવાના હિસાબે થતી હોય છે, જેનાથી વાત, પિત્ત અને કફ બગડી જતા હોય છે. આ પેટની ગરમી માટે તમારે મોંઘી દવાઓ ખાવાની જરૂર નથી. ફક્ત અમુક રસોડામાં રહેલી વસ્તુથી જ તમે આ નુસ્ખો અપનાવી શકો છો. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. આ ઘરેલું નુસ્ખો બનાવવા માટે ધાણા, જીરું, વરિયાળી, ફુદીનો અને સાકરની જરૂર પડશે. આ 5 વસ્તુ ભેગી થઈને એક આયુર્વેદિક ઉપચાર બને છે, જે આપણા પાચનતંત્રને ચોખ્ખું કરવાનું કાર્ય કરે છે. સૌથી પહેલી વસ્તુ આપણે જોશે જીરું. જીરું પાચનતંત્રને બૂસ્ટ કરે છે અને ગેસની તકલીફમાં રાહત આપે છે, ખોરાકને પાચન કરવામાં મદદ કરે છે. બીજી વસ્તુ જોશે ધાણા. ધાણા ઠંડા હોય છે, તે પેટ અને આંતરડામાં બળતરામાં રાહત આપે છે. ત્રીજી વસ્તુ છે વરિયાળી. તે પાચનતંત્ર માટે ખૂબ જ ઉપયોગી બને છે અને સાથે સાથે આપણે ફુદીનો અને સાકરની પણ જરૂર પડશે. ફુદીનો પણ ઠંડો હોય છે, જે આપણા પેટની ગરમીને ઘટાડવામાં મદદ કરે છે અને સાકર પણ ઠંડી તાસીરની હોય છે. સાકર પેટની ગરમીને ઠંડુ કરવાનું કાર્ય કરે છે. હવે વાત કરીએ આ નુસ્ખાને કઈ રીતે બનાવવાનો છે અને કઈ રીતે આને પીવાનો છે. તેના માટે 1 ચમચી જીરું જોશે, 1 ચમચી ધાણા જોશે, 1 ચમચી વરિયાળી જોશે, થોડા પાંદડા ફુદીનાના જોશે અને 1 ચમચી સાકર લઈ લેશું. સૌથી પ્રથમ એક પેનમાં 1 કપ પાણીને ઉમેરશું અને તેને ગરમ કરવા માટે રાખી દેશું. પાણી ગરમ થઈ જાય એટલે ધાણા, જીરું અને વરિયાળી ઉમેરી દેશું. 5થી 10 મિનિટ સુધી ગેસની ધીમી આંચ ઉપર આ બધી વસ્તુને ઢાંકીને પાકવા દેશું, જેના લીધે આ બધી વસ્તુનું પાણીમાં બરોબર મિશ્રણ થઈ જાય. 10 મિનિટ પછી તમારે આમાં નાખવાના છે ફુદીનાના પાંદડા અને ફરીથી તમારે 2થી 3 મિનિટ સુધી ઢાંકી અને પાકવા દેવાનું છે. 2 મિનિટ પછી તમે ગેસ બંધ કરી અને ગરણી વડે આ કાવાને ગાળી લ્યો. ગાળ્યા પછી આની અંદર સાકર નાખો અને તેને ઓગળવા દ્યો. આ નુસ્ખાને તમારે હળવું ગરમ હોય ત્યારે પીવાનું છે, વધુ ગરમ હોય ત્યારે અને સાવ ઠંડુ હોય ત્યારે નથી પીવાનું. દિવસ દરમિયાન 2 વખત પીવાનું છે અને આ નુસ્ખો એટલો અસરકારક છે, પ્રથમ દિવસથી જ તમને પેટની બળતરામાં રાહત જોવા મળશે. આ નુસ્ખાને લીધે તમારું આખું પાચનતંત્ર એકદમ સરસ કાર્ય કરવા લાગશે અને પાચનતંત્રના લીધે થનારી બીમારીઓથી પણ તમને દૂર રાખશે. આ નુસ્ખાની સાથે તમારે તીખી અને મસાલેદાર વસ્તુઓથી દૂર રહેવાનું છે. ચા, કોફી પણ નથી પીવાની. લીલા શાકભાજીઓ અને તાજા ફળોનું સેવન વધુ કરો.
અને સાથે સાથે દિવસ દરમિયાન 7થી 8 ગ્લાસ પાણી જરૂર પીવો. દારૂ અને સિગરેટનું સેવન પણ ન કરો અને પૂરતી નીંદર એટલે કે 8 કલાક જેટલી નીંદર રોજિંદી જરૂરી છે. આ નાની નાની વસ્તુઓનું જો તમે ધ્યાન રાખશો અને આ કાવો પીશો તો તમારા પેટની ગરમીની સમસ્યા કાયમી માટે બંધ થઈ જશે અને તમે એક સારું અને હેલ્ધી જીવન જીવી શકશો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.